જવા જર્મની માં કો રિસર્ચ કર્યું છે સેનું રિસર્ચ કર્યું છે રિસર્ચ એવું કર્યું છે કે જેટલું વધારે ઊંઘાને એટલો ઓછો ચાન્સ છે બ્રેઈન ડાયાબિટીસ હાર્ટ એટેક થવાનો કેમ દાબે બેઠા છો બસ કાલની રાહ જોઉં છું મજાઈ જશે કાલે તમારા ભાઈબંધો આવવાના છે બધા કાલે અમે બધા ભાઈબંધો ભેગા થવાના છીએ શું હતું કે ના બધા આવે ને એનો વાંધો નહીં પણ આ પાન મસાલા ખાઈને કોઈ થૂક નહીં ને એનું ધ્યાન રાખજો આખો દિવસ મજૂરી કરીને ધાબુ ધોઈ જો અરે પણ મારા ભાઈબંધો કે પાન મસાલા ખાય છે તું મને કહું છું નહીં ખાતા ને તો આ ધાબુ લાલચોળ કરી મૂકી દે છે અને હા તમારા ભાઈબંધો તો કે પાન મસાલા જ ખાય છે એ બધા તો પીવાવાળા છે અરે તું ધીમે બોલ કો ખાંભડી જશે ખબર નહીં પડતી તને

તમાર ભાઈ બંદો કરતા તો લાખ દરજે હારી છે મારી અને તમાર તમાર ભાઈ ત્યાં હોય તો જતા રહેજો બાકી મારી બેન તો આવવાની અને ફોટોગ્રાફી થવાની એટલે મને મૂકવાનો પ્લાન ના હું શું લેવા ભાઈ ત્યાં જઉં ઉતરાણ તો મારા મારા જ કરે ભાઈ સુઈ ગયા છો હા

એટલી કલાકાર બઈ મળી જ ને સબાની હું જોઈ રહી છું કંકુજી આઈ કે અન્ના તમે ગુસ્સે ગુસ્સે ફરી રહ્યા છો મારા ઘરની વાત છે તું શું લેવા વચ્ચે પડું છું ગુસ્સે ગુસ્સે ફરું ગમે તેમ ફરું તારા વચ્ચે નઈ પડવાનો તમારા ઘરની વાત હતી તો મને શું લેવા લગન કરીને લાયા હતા અને એટલું બધું પદ ખસી જતું હોય તો નઈ આવવાનું લગનમાં અરે પદ ખઈ જવાની વાત નઈ આખા ઘરના નામ પાછળ ડોક્ટર ને એન્જિનિયર લખ્યું છે મારા નામ પાછળ કેમ નઈ લખ્યું તમે એન્જિનિયરિંગ કર્યું પાસ તો થાય નહીં તો તમારા પાછા શું લેવા એન્જિનિયર લખાવડાવા અરે તને ખબર છે હું ફેલ થયો છું ગન્ના ને ખબર છે ફેલ થયો છું આખા ગામ ને થોડી ખબર છે હું ફેલ થયો છું તમાર જ મારી નીચી પાડી હોય તો ગામ ની વાત તો સાઈડ માં રહી એક કામ કરો ભલે કંકોત્રી ના લખાય વાંધો નહીં તમે ફેસબુક માં લખી દો એટલે તો શાંતિ થઈ જશે તમને તું કંકોત્રી શું લેવા છપાઈ છે ફેસબુક ઉપર મૂકી દેવું તો લગન નું અને તું વચ્ચે ના પડે આજે મને બહુ ગુસ્સો આવ્યો છે તમાર ગન્ના એ ના લખાવ્યા મારી ઉપર શું લેવા ગુસ્સે થાઉ છો મારી ઉપર ગુસ્સે થવાનું જ નહીં મારા ઘર ના નહીં છે પણ હું એમના જોડે લડી લે તું વચ્ચે ના પડે હવે તો મને લગન માં આવતા શરમ આવશે કોક જોશે કે છે આ ભણ્યા વગર ના ભાઈ છે એટલી બધી શરમ આવતી હતી તો ભણવાના ટાઈમે ભણી ના લઈએ રખડી ખાધું છે અને હવે પાછું એન્જિનિયર લખાવું છે એન્જિનિયર તો લખાયું નહીં હવે એક કામ કરો બે માણસ રાખો ગેર ગેર જઈને બધાને કહી આવો કા આ ભણ્યો નહીં એક તો ઘરમાં લગન આવ્યું છે ને શું ધંધા માંડ્યા છે નાની નાની વાતો મારી હેઈ જાવ છો ખબર નહીં પડતી બુદ્ધિ વગરના માણસ છો તમે અરે આ વાત તો છે કે આગળ ઊંધી જવાની તું જોતો ખરા

દરોજ ઘરમાં આમથી આમ કરો છો આટલું બધું જોર કરો છો તો મને ના ખબર પડે આજે મને લાગે છે મારી પોલ ખુલી જશે શું વિચારો છે તમે કે વિચારતા મને કહી દઉં તો ટેન્શન ઓછું થાય તમારે તને હું કહીશ તો તારા જોડે એનું કઈ સોલ્યુશન છે સોલ્યુશન હશે તો જ કહેશો કેસો તો સોલ્યુશન નહી આવે એનું મારા જો ને બે દિવસ પહેલાની મેચમાં જો ને નુકસાન થઈ ગયું છે મને તો ગભરાઈ ના જો એટલે મેં તને કીધું નહી કેટલું નુકસાન કર્યું છે અને આ બધા ધંધા ક્યાંથી ચાલુ કર્યા છે અરે 50000 નું જ કર્યું તું અને પહેલી વાર જ કર્યું તું

એમાં પૈસા કવર કરી લે તને આપી દે કવર કરવા માં તો ઘર બાર બધું વેચાઈ જશે વાત તો સાચી જ આની આ ધંધામાં ઘર બાર જ જાય